ત્યારે સો સો દિવસથી મારી દિલ્હીમાં નથી ગયો. રોજ મારી દિલ્હીમાં ગયો. હે બચ્ચા, હે.
કેમ બીરબલ?
હા બાદશાહ,
આપણી દિલ્હીમાં કેમ ચાલે છે?
બરાબર ચાલે છે બાદશાહ.
અરે બીરબલ, આપણી દિલ્હીમાં રખેવાળ કરો કે રામનું નામ કોઈ ન લેવું જોઈએ.
હા બાદશાહ, બહુ સારું.
હા તો હરદી હાલો દેવડે આ તો હરજી હાલો દેવડે અને એને પૂજવા રામો પીર. એ તો કોડિયાના કોડ મટાડ છે. અરે રે ઈ તો સજાય કરે શરીર.
અરે બીરબલ, આપણી દિલ્હીમાં તપાસ કરો, રામનું નામ કોણ લેશે?
અરે તું કોણ છે અને કોના રામ નામ લે?
અરે બિરબલ, હું એક ચારણનો દીકરો ગઢવી રામની યાત્રાએ જતા રામના નામ રહી રહ્યો છું.
અરે બાદશાહ, એક ચારણનું ગઢવી છે.
અરે બીરબલ, ગઢવાને કહો કે દિલ્હી છે, રામનું નામ છોડી અને બાદશાહ બાદશાહ ભજી લે.
અરે ગઢવા, આ દિલ્હી છે, રામનું નામ છોડી દે અને અલ્લાહ અલ્લાહ ભજી લે ગઢવા.
નહીં નહીં બિરબલ, જ્યાં લગે આ ગઢવાનો પેટમાં પ્રાણ છે ત્યાં લગી રામ કા નામ તો કદાપી નહીં છૂટે.
અરે બાદશાહ, એ મારું કીધેલું ગઢવાની જજે રે. નકર પડે સેન્ટર મારે, નકર પડે સેન્ટર છે, મારું કીધેલું ગઢવાની જજે રે.
આજે તારું કીધું રે હું તો નહીં માનું રે. અલે પડે સંકલ મારે ને ચડે સંકલ મારે, આજે તારું કીધું રે હું તો નહીં માનું રે.
મારું કીધેલું ગઢવી માની જજે રે. મારું કીધેલું ગઢવી માની જજે રે. નકર પડે સેન્ટર, નકર પડે સેન્ટર છે, મારું કીધેલું ગઢવી માની જજે રે.
આજે તારું કીધું રે ગઢવી નહીં માને રે. આજે તારું કીધેલું ગઢવી નહીં માને રે. મારે રામા નો સાથ, મારે હીરો નો સાથ, આજે તારું કીધું રે ગઢવી નહીં માને રે.
અરે બાદશાહ, ગઢવી માનતો નથી.
અરે ગઢવા, જીવનની આશા હોય તારા રામનું નામ છોડે અને અલ્લાહ અલ્લાહ ભજી લે.
નહીં નહીં બાદશાહ, જ્યાં લગી આ ગઢવાના તનમાં પ્રાણ છે ત્યાં લગન રામ કા નામ તક દાબી નહીં શકે.
અલા ગઢવા, હજુ તને કહું છું કે રામ નામ છોડી અલ્લાહ અલ્લાહ ભજી લે. હાથ મારું રે કીધેલું ગઢવી માની જાને, હાથ મારું રે કીધેલું ગઢવી માની જાને. હે કપડે સંકટ જાય, કપડે સંકટ જાય.
આજે તારું કીધું રે હું તો નહીં માનું રે. આજે તારું કીધું રે હું તો નહીં માનું રે. મારે રામા નો સાથ, મારે હીરો નો સાથ, આજે તારું કીધું રે હું તો નહીં માનું રે.
આજ મારું રે કીધેલું ગઢવી માની જાને, આજ મારું રે કીધેલું ગઢવી માની જાને. અરે કપડે સંકટ જાય, કપડે સંકટ જાય.
આજે તારું કીધું રે હું તો નહીં માનું રે. આજે તારું કીધું રે હું તો નહીં માનું રે. મારે રામા નો સાથ, મારે હીરો નો સાથ, આજે તારું કીધું રે હું તો નહીં માનું રે.
ના દુબા, ગઢવું નહીં માનું. પેલા સંકટ જેલમાં પૂરી અંતરના માર માર કેવો કીનો રામલો આવે છે.
આજ ગઢ વે પુરાણો સંકટ જેલ મારે.
યાદ તમારા નામ લેવાથી ગઢવીન જેલું રે પડે. મારી વારે આવો રામા પીર, મારી વારે આવો હિંદવા પીર, તમારા નામ લેવાથી ગઢવી જેલું રે પડે.
અરે ગઢવા, કોઈ નહીં આવે તારી વારે. આ બાદશાહની હદ છે.
ગાયું રે કાપીને રામા દેવળ રાજા. ચડાયા કડી અલને જારે, ચડાયા કડી અલને જા, તમારા નામ લેવાથી ગઢવીન જેલું રે પડે.
હાલો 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 હાલો.
હાથ ધોજો રે ગઢવી રે બધું.
હરતા રે નહીં. વારે આવે રામા પીર, વારે આવે હિંદવા પીર. જોજો રે ગઢવી રે હિમત હરતા નહીં. આજે ઘડી તું તોડું ને ઘડિયું ભોયે રે પાડું. યુગાડું જન્મ કાપડ ગઢવી કાઢું જલની ઘડિયું તોડું ને ઘડિયું ભોયે રે પાડું.
હાલ
હાલો હાલો.
હાલો. અરે ભગવાન,
હા બાદશાહ.
આપણી દિલ્હીમાં તપાસ કર, ગઢવું જોઈ શકે મળી ગયું.
અરે ગઢવા, તને કોને છોડાયો?
મને કોણને છોડાયો?
હા.
મને મારા રામા બાપાએ છોડાયો.
અરે ગઢવા, તારો રામો કેવો છે? આયો પણ દેખાડો નહીં.
અરે દિલ્હી બાદશાહ, એને તો બાવન પડતા હોય, એ આવે અને એને આવતા વાર નહીં અને જાતા વાર નહીં.
અરે ગઢવા, તારા રામલાને મારે જોવો છે.
અરે બાદશાહ, તને જો રામ મળી જશે ને તો આ માથેથી એક પીછું નહીં રહેવા દે.
અરે ગઢવા, તું તારું રામનું છે, આજ પણ હું જોઈ લઉં.
અરે બાદશાહ, તારે જો રામ જ જોવો હોય ને તો પિંગલગઢ પિંગલગઢ નગરી, ત્યાં એની બહેન છે રત્નો રાયકો તેડી અને તમારા જંગલ ઓરડો નીકળશે, એની લૂંટ કરો તો રામ જરૂરની માટે તમને જોવા મળે.
વાહ ગઢવા વાહ! અરે ગઢવા, તે તો દિલ્હીના બાદશાહને જેવું હતું એવું જણાવી દીધું. અરે દરબાર, આપણી દિલ્હીમાંથી સોનતાને બોલાય.
હા બાદશાહ.